હલો, હા, આપણે કીધું વીસ લાખનું દેવું હોય તો ભરી જવું. આવ, હા, આપણે પાર્કિંગનું પાછું ગોઠવવું પડશે. ભલે બે લાખ થતા. આવ, આલજે આલજે. હા, એ હા હા, એ હા.
એ છોકરા, આટલા બધા પૈસા ચોથી લાયા? ધન બીજું નીકળ્યું છે કે શું?
ના ના વેરશીભાઈ, એવું તો કોઈ નહીં આપણે, એવું તો પછી.
એનો મતલબ કે તે બે નંબરનો ધંધો ખોલ્યો છે એમને?
ના ના, અમે બે નંબરનો ધંધો નહીં ખોલ્યા. એ તો અમે ટીમ બનાવી છે ને એના પૈસા આપવાના છે બાકી. ના, તમે બે નંબરનો ધંધો ચાર ખોલો છો?
શેની ટીમ? સોકડીઓ ખોદવાની?
ના ના, અમે સોકડીઓ ખોદવાની ટીમની આ મોબાઈલમાં એક એપ્લિકેશન આવે, એમાં આપણી ટીમ બનાવવાની એટલે એક કરોડ ને પચીસ લાખની ગાડી મળે. એમાંથી આપણે પૈસા લગાડવાના, એમાંથી આપણે આ બધું લગાડો એટલે મળી જ જાય.
હવે ટાઢા પરના ગપ્પા શું મારે છે? એવું થોડું કઈ હોતું હશે.
રોજ ઓલા કરોડપતિ બને દસ જણા. કાલે ઓલા ગુંગણિયાને દસ લાખ રૂપિયા લાગ્યા. જો,
શું વાત કરે છે? તો તો સારું કેવાય માજ્યું. આમ ખર્ચો કેટલો થાય આમાં ટેમ બનાવવામાં?
આમાં કોઈ લોબો ખર્ચો ના થાય, ખાલી ઓગણપચાસ ટીમ બની જાય.
એ ભાઈ, ઓગણપચાસમાં કરોડ રૂપિયા?
કરોડ એકલા પાછા મળે ને, એમાં પચીસ લાખની તો ગાડી મળે પાછી.
અલ્યા, તો તો બનાય બનાય, મારામાં બનાય તું.
તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો અસલ ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો, બાકી અને સબસ્ક્રાઈબર કરી દેજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. શું કીધું?